હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ cotton વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર જોઈએ તો કાલે પણ છે બીજો ભાગ રજૂ કરવામાં નથી આવ્યો અને આજે છે પ્રથમ ભાગ છે વહેલો તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે અને બીજો ભાગ પણ આજે રજૂ થશે. અને કાલ અમે થોડા કામમાં વ્યસ્ત હોવાને લીધે છે બીજો ભાગ રજૂ નથી કરી શક્યા. કપાસની અંદર જોઈએ તો ધીમી વધઘટે છે આપણને લગભગ છેલ્લા 2 મહિનાથી ભાવ છે આપણને સ્ટેબલ સ્થિતિમાં જોવા મળે છે. અમુક વાર 5-10 રૂપિયા 15 રૂપિયાનો સુધારો જોવા મળે તો અમુક વાર 5-10 રૂપિયાનો ઘટાડો જોવા મળે. એવી રીતના કપાસ બજાર છે આપણને કોઈ પણ મોટો ઘટાડો નહીં, કોઈ પણ મોટો સુધારો નહીં એવી સ્થિતિમાં છે બજાર છે આપણને લગભગ છે 2 મહિનાથી ચાલતું જોવા મળે છે. સતત ખેડૂતો દ્વારા છે ભાવ વધારાના પ્રશ્નો, સતત કોમેન્ટો, સતત છે ખેડૂતોની પૂછતાછ છે વધી રહી છે, પણ ભાવ વધવાનું નામ નથી લેતા. માત્ર ને માત્ર સામે જોઈએ તો ગઈ સિઝનથી ઉલટું વેચવાલીનું પ્રમાણ છે આપણને એ બતાવે છે કે વેચવાલીમાં છે વધારે પડતો વેગ હોવાથી ખેડૂતોની કોઈ પણ નાણાં ભીડની સમસ્યા, આર્થિક સમસ્યા, કોઈ પણ સમસ્યા હોઈ શકે છે, પણ વેચવાલી હાલ આપણને માર્કેટમાં દેખાય છે વધારે પડતી. જ્યારે 2 થી 2.5 મહિનાની અંદર છે 50% કાચા કપાસનું છે જીનિંગ કરી નાખવું એ કાંઈ સહેલી વાત નથી, એટલે વધારે પડતી વેચવાલીનું પ્રમાણના લીધે છે બજાર છે સ્ટેબલ અથવા તો અટકેલી આપણને જોવા મળે છે. વારંવાર વધારે પડતો મોટો સુધારો લેવા માટે છે. હાલ તો એવું લાગી રહ્યું છે કે જેમ શરૂઆતમાં બજાર છે આપણને આ સિઝનની અંદર છે સ્ટેબલ અથવા તો સ્થિર અને તળિયાના ભાવે જોવા મળે છે, એટલે કે 1400ની આજુબાજુ જે ભાવ આપણને જોવા મળે છે એ પ્રમાણે આપણે સમજીએ તો પાછળનો ટાઈમ તો એવો હશે જ કે જે 1600થી 1650ની વચ્ચે છે આપણને બજાર ઘણો ટાઈમ અથવા તો ઘણા ટાઈમ સુધી છે બજાર એમાં સમય વિતાવશે. એટલા માટે છે જેમ તળિયાના ભાવે ઘણી બધી બજાર છે આ સિઝનમાં ટકેલી જોવા મળે છે, એમ ઊંચા મથાળે જ્યારે ભાવમાં જ્યારે જોવા મળશે બજાર જ્યારે છે ત્યાં પણ છે લાંબો સમય વિતાવશે, નહીં કે 5 દિવસમાં બજાર 1600 રૂપિયા બોલાઈ જાય મણના અને પછી છે બજાર 5 દિવસમાં નીચે આવી જાય. બજાર છે આ સિઝનમાં જે સ્ટેબલ જે આપણને તળિયાના ભાવે 1400 આજુબાજુના ભાવમાં જોવા મળે એવી રીતના આગળ જ્યારે સમય જતા છે 1600ની બાજુએ ભાવ પહોંચશે ત્યારે પણ બજાર છે લાંબા ટાઈમે પહોંચશે, એટલા માટે છે લાંબો ટાઈમ ત્યાં પણ વિતાવશે, એટલે 1થી 2 મહિના સુધી છે ભાવ ઊંચા ને ઊંચા છે. પાછળના ટાઈમમાં કપાસના ભાવ છે જોવા મળી શકે છે. હાલ જોઈએ તો આજના કપાસ ભાવની ચર્ચા કરીએ તો આજે છે માહોલ છે તમને જનરલ સુપર કેટેગરીમાં જોઈએ તો 1250 રૂપિયાથી લઈ અને 1410 રૂપિયા સુધીના બજાર છે આજે તમને એક મણના જોવા મળી શકે છે. 510 રૂપિયાનો ઘટાડો અમુક વિસ્તારોમાં વેચવાલીનું પ્રમાણ જ્યાં વધારે છે ત્યાં જોવા મળી શકે છે આજમાં જનરલ કેટેગરીમાં. કારણ એનું એવું છે કે ગઈકાલમાં છે વેચવાલીનું પ્રમાણ છે ફરીથી ગુજરાતની અંદર વધેલું જોવા મળ્યું, એના લીધે છે ગુજરાત શંકર ઘાસડીની અંદર છે રૂના ભાવમાં થોડોક નરમ ઘટાડો જોવા મળ્યો અને એના લીધે છે બજાર આજે કદાચ 5-10 રૂપિયા જનરલ કેટેગરીમાં છે અમુક વિસ્તારોમાં ઘટીને આવી શકે છે. એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ 1400 રૂપિયાથી લઈને 1470, 75 ને 80 રૂપિયા સુધી ઊંચામાં જઈ શકે છે. ગામડે જોઈએ તો ભાવ છે આપણે 1400 રૂપિયાથી લઈને 1460ની વચ્ચે છે વહીવટ થતા જોવા મળશે. અલગ અલગ યાર્ડોની અંદર છે સારા એકસ્ટ્રા ક્વોલિટી સુપર કપાસનું પ્રમાણ ઘણું બધું ઓછું જોવા મળે છે અને નબળી ક્વોલિટીનો કપાસ છે યાર્ડોની અંદર વધારે પડતો પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ગામડેથી પણ બી ગ્રેડ ક્વોલિટીનો કપાસ છે વધારે પડતો વેચાઈ રહ્યો છે, એના લીધે બજારને ભાવની બાબતમાં વેગ છે નથી મળતો અને ભાવ છે આપણે સ્થિર સ્ટેબલ નીચેથી તળિયાના ભાવ જોવા મળે છે. અને એ પ્રમાણે આપણે સમજીએ તો ગુજરાત શંકર ઘાસડીની અંદર ઘટાડો કેમ જોવા મળે છે, તો રિપોર્ટની અંદર છે આપણે પહેલા સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ કે 17 જાન્યુઆરીના સાંજે રિપોર્ટની અંદર આવક આપણને અલગ અલગ રાજ્યોમાં કેવી જોવા મળે છે ઘાસડીની, એ પ્રમાણે આપણને સમજાશે કે હાજર બજારમાં ઘાસડીના રૂના ભાવ છે ઘટીને કેમ આવ્યા છે. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો 44,500 ઘાસડીની આવક છે ગુજરાતની અંદર જોવા મળે અને એ પ્રમાણે આપણે સમજીએ બુધવારના રોજ જે આવક આપણને જોવા મળે છે, જે ઊંચી આવક છે એ આપણને દર્શાવે છે કે ખેડૂતોની વેચવાલીનું પ્રમાણ છે જે 1.5થી 2 લાખ મણની આજુબાજુ પહોંચવા જઈ રહ્યું હોય એનો અસર છે આપણે ઘાસડીની આવકમાં પડેલો જોવા મળે છે અને એ પ્રમાણે ઊંચી આવક જોવા મળે છે. મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને જોવા મળે છે, 48,400 ઘાસડીની આવક છે મહારાષ્ટ્રની અંદર ફરીથી ઊંચી આવક જોવા મળે છે. બીજા સ્થાને છે ગુજરાત આપણને જોવા મળે છે, પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર જોવા મળે. એટલે મહારાષ્ટ્રના ખેડૂતો પણ નાણાં ભીડ અથવા તો આર્થિક સમસ્યાના લીધે છે વેચવાલી કરી રહ્યા હોય, બીકના કે કોઈ નબળા નેગેટિવ સમાચારથી પણ વેચવાલી કરી રહ્યા હોય, કારણ કે એટલી બધી વેચવાલી હાલ તો ખેડૂતોને કરવાની કોઈ જરૂર નથી અથવા તો ભાવ એટલો બધો કોઈ ઘટી નથી ગયો, કોઈ વધી નથી ગયો. વેચવાલીનું પ્રમાણ છે અમુક સાઈડ છે ભાવ વધવા ઘટવા ઉપર વધારે પડતું થતું હોય છે, પણ આ અત્યારે હાલની જે સ્થિતિ જોઈએ તો એમાં કોઈ વધારો નથી, કોઈ ઘટાડો નથી, તો પણ છે વેચવાલીનું પ્રમાણ આપણે સતત છે અમુક અમુક દિવસોમાં ખૂબ જ વધેલું જોવા મળે છે. એટલા માટે કોઈ પણ પ્રકારની નેગેટિવ નબળી માહિતીના લીધે છે વેચવાલીનું પ્રમાણ વધતું હોય એવું હાલ આપણને અમુક અમુક રાજ્યોમાં જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 12,200 ઘાસડીની આવક જોવા મળી. કર્ણાટકની વાત કરીએ તો 15,000 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 27,500 ઘાસડીની આવક જોવા મળે છે, એમાં થોડીક આવક ઘટેલી આપણને જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 4,000 ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો એક પણ ઘાસડીની આવક જોવા નથી મળતી. ઓડિશાની અંદર છે 3,500 ઘાસડીની આવક જોવા મળે છે. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 16,000 ઘાસડી છે આપણે નોર્થમાંથી આવતી જોવા મળે છે. એટલા માટે છે દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવી કુલ ટોટલ જોઈએ તો આપણને 1,71,100 ઘાસડીની આવક છે આપણને 17 જાન્યુઆરીના રોજ બુધવારના દિવસે જોવા મળે છે. એટલા માટે જોઈએ તો આપણને વેચવાલીનું પ્રમાણ છે ફરીથી છે 1,20,000 1,40,000 આજુબાજુ જે જોવા મળતું હતું ઘાસડીની આવક છે દેશની અંદર, એના બદલે છે ફરીથી 1.75 લાખ ઘાસડીની આવક દેશમાં જોવા મળે. એના લીધે છે ફરીથી આપણને રૂના ભાવ છે અમુક અમુક જ્યાં વેચવાલીનું પ્રમાણ છે એવા રાજ્યોની અંદર છે ઘટતા જોવા મળ્યા. અને એની સાથે દેશની અંદર છે 1,42,68,700 ઘાસડી છે બંધાઈ ચૂકી છે. એ પ્રમાણે ગુજરાતની ચર્ચા કરીએ તો અત્યાર સુધીમાં ગુજરાતની અંદર છે 37,93,900 ઘાસડી છે બંધાઈ ચૂકી છે, એટલે કે 38,000 સમથિંગ છે આપણને ઘાસડી બંધાઈ ચૂકી છે. ગુજરાત શંકર ઘાસડીમાં રૂના ભાવની ચર્ચા કરીએ તો આપણને ભાવ છે 100થી 150 રૂપિયાના ઘટાડા સાથે છે આપણને 55,000 55,100 200 રૂપિયાના જોવા મળે છે, જે આપણને 55,400 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. એમાં ભાવ છે ફરીથી આપણને ઘટાડા તરફ કાલે જોવા મળ્યા સાંજના રિપોર્ટમાં, કારણ કે વેચવાલીનું પ્રમાણ છે ફરીથી આપણને ગુજરાતની અંદર વધેલું જોવા મળ્યું. એના લીધે ગુજરાત શંકર ઘાસડી ઉપર પણ દબાણ આવ્યું. અને મહારાષ્ટ્ર એમપીની જે વાત કરીએ તો એમાં પણ આપણને 28 એમએમના ભાવ છે 100 રૂપિયા ઘટી અને 53,300 રૂપિયા જોવા મળે છે, જે આપણને એની અંદર પણ દબાણ જોવા મળ્યું, કારણ કે મહારાષ્ટ્રમાં પહેલા નંબરની વેચવાલી જોવા મળે છે, ગુજરાતની અંદર બીજા નંબરની વેચવાલી જોવા મળી. અને જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એના રૂના ભાવમાં કોઈ ફારફેર જોવા નથી મળતો. 51,000થી 51,800-900 રૂપિયાના ભાવ છે આપણને એ લાઈન ઉપર જોવા મળી રહ્યા છે, એટલે ત્યાં વેચવાલીનું પ્રમાણ ઘટેલું છે એ સાબિત કરે છે કે ત્યાં ભાવ છે ઘટતા નથી રૂમાં જોવા મળતા. એવી રીતના કર્ણાટક લાઈન, મધ્યપ્રદેશ 34-35 એમએમના ભાવની ચર્ચા કરીએ તો 78,000થી 80,000 વચ્ચે છે ભાવ આપણને જોવા મળી રહ્યા છે, એટલે એમાં પણ આપણને ઘટાડો જોવા નથી મળતો. આ માત્ર ને માત્ર ઘટાડો આપણે જોઈએ તો આ વેચવાલીમાં અલગ અલગ રાજ્યોમાં જ્યારે 1થી 2 દિવસ માટે વેચવાલીનો પુરવઠો વધારે પડતો ખેડૂતોનો માલ જોવા મળે, કપાસ વેચાણમાં જોવા મળે વધારે પડતો, ત્યારે છે હાજર બજારમાં અથવા તો રૂની ઘાસડીમાં દબાણ જોવા મળતું હોય છે. અને જ્યારે વેચવાલી ફરીથી એ રાજ્યમાં ઘટે ત્યારે બજારમાં ફરીથી છે રૂના ભાવ સુધારા તરફ આપણને જોવા મળે છે. આવું વારંવાર લગભગ એક મહિનાથી અમે ચેક કરી રહ્યા છીએ તો આવું જ આપણને જોવા મળે. એનો મતલબ એવો થાય છે કે વેચવાલીનું પ્રમાણ છે એના લીધે જ તે બજારને દબાણ છે. માંગ સામે પુરવઠો અત્યારે હાલ વધી રહ્યો છે. માંગ આપણે પહેલા પણ ચર્ચા કરી કે 1 લાખ ગાંસડીથી 1.25 લાખ ગાંસડીની વચ્ચે છે માંગ બનેલી છે. એટલી ગાંસડી જો પર ડે જોવા મળતી હોય બનતી તો એટલી માંગ પણ સામે ખરીદીની છે. તો એ પ્રમાણે સમજીએ તો અત્યારે 1.75 લાખ ગાંસડી તૈયાર થતી હોય તો ઉપર 50 કે 60,000 ગાંસડી વધીને જે જોવા મળે છે એ બજાર ઉપર દબાણ બનાવે છે. હવે જોઈએ અમેરિકન cotton વાયદાની ચર્ચા કરીએ કે ભાવ છે મજબૂત તેજીમાં છે, વાયદો આપને કેમ જોવા મળે છે. ચર્ચા ઓપનિંગ સપાટી જોઈએ તો 81.37 સેન્ટની જોવા મળી હતી અને રાત્રે વાયદાની ઊંચા મથાળાની સ્થિતિ તમે જોઈ શકો છો 82.47 સેન્ટની જોવા મળી અને વાયદો છે આપણે ફરીથી 81.71 સેન્ટના ભાવે છે વાયદો બંધ થતો જોવા મળ્યો. એટલે વાયદાની અંદર છે લેવલ આપણને સારું મજબૂતીમાં બંધ જોવા મળ્યું અને વાયદાની અંદર અડધા પોણા ટકાની મજબૂતી અને રાત્રે લગભગ 1% આજુબાજુની તેજી જોવા મળતી હતી. ice future cotton માર્ચની અંદર છે એક સાથે ફરીથી 82 સેન્ટનું લેવલ ક્રોસ કરવા પાર કરવા માટે છે. કદાચ એવું હાલ અમને લાગી રહ્યું છે કે રિપોર્ટ છે નિકાસ વેચાણનો અમેરિકાની અંદર સાપ્તાહિક આંકડા સારા જોવા મળ્યા હોય એના લીધે છે વાયદાની અંદર આપણને 82 સેન્ટ ઉપરની સપાટી વાયદાએ બતાવી અને એ પ્રમાણે જોઈએ તો સાંજના રિપોર્ટમાં રજૂ કરશું કે આપણને કેવું નિકાસ વેચાણ જોવા મળે છે. અત્યારે હાલ છે શુક્રવારે સાંજે છે રિપોર્ટ આવતો હોય છે અને આંકડા કદાચ સારા હોઈ શકે, કારણ કે વાયદાની ટ્રેડિંગ રેન્જ અને સપાટી છે મજબૂત જોવા મળે છે અને એના ઉપરથી અમને લાગી રહ્યું છે. ખરેખર આપણા દેશમાં ટેક્સટાઇલ મિલોની પણ માંગ વધેલી છે. ટેક્સટાઇલ મિલો પાસે કાપડની અત્યારે હાલ છે ઘણી બધી ગાર્મેન્ટમાં સ્થાનિક માંગ વધી રહી છે, છતાં પણ છે ભાવ નથી ચડતા અથવા નથી વધતા, એનું માત્ર ને માત્ર કારણ અત્યારે હાલ પૂરતી વેચવાલીનું જોવા મળે છે. નહીં તો અમેરિકન વાયદાની અંદર ઊંચી તેજી આપણને જોવા મળે, 82 સેન્ટ ઉપરનું વાયદાની અંદર લેવલ જોવા મળ્યું એ પ્રમાણે છે કાપડ મિલોની માંગ છે વધી રહી છે અને એ પ્રમાણે જોઈએ તો કપાસના ભાવમાં છે અત્યારે હાલ 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળવો જોઈએ, એના બદલે છે બજાર છે આપણને દબાણમાં જોવા મળે છે. એ માત્ર ને માત્ર દર્શાવે છે કે વેપારીઓ છે એની ચાલ છે અને એ ચાલ એવી છે કે વેચવાલી છે તમને માર્કેટમાં પુરવઠો મળી રહેવાનો છે તો તમારે ભાવ વધારવાની જરૂર નથી, ભાવ દબાણમાં રાખી અને માલની ખરીદી શરૂ રાખો અને એ પ્રમાણે આપણને રણનીતિ છે એની જોવા પણ મળે છે. નહીં તો સ્પિનિંગ મિલ અને ટેક્સટાઇલ મિલ 90%ની કાર્યક્ષમતા સાથે આ સિઝનમાં કામ કરી રહ્યા છે. ગઈ સિઝનની અંદર 50% કાર્યક્ષમતા સાથે કામ ચાલુ હતું મિલોનું અને એ પ્રમાણે સમજીએ તો આ સિઝનમાં 90% એ કાર્યક્ષમતા છે આપણને ચાલુ કામ જોવા મળે છે. તો એ પ્રમાણે પણ બજાર છે દબાણમાં ન રહેવું જોઈએ. પણ ગઈ સિઝનની કોઈ પણ ખોટ ખાપણ રહી ગઈ હોય તો એ ખેડૂતો પાસેથી અત્યારે હાલ વસૂલાત કરવામાં હાલ આવી રહી છે એવું હાલ આપણને લાગી રહ્યું છે, કારણ કે 90% કાર્યક્ષમતા સાથે કોઈ પણ મિલો કામ કરતી હોય એટલે એનો મતલબ એવો થાય કે ડિસ્પેરિટી બિલકુલ જતી નથી, ડિસ્પેરિટીનો કોઈ સવાલ નથી અને એ પ્રમાણે છે બજાર છે એના માટે છે ફાયદાકારક રહેતી હોય છે અને એટલા માટે છે કાર્યક્ષમતા છે કામ કરવાની વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. આ ટૂંકી ટૂંકી માહિતી છે એ લાંબા ટાઈમે તમને ફાયદો કરાવશે. હવે મળશું નવા ટોપિક સાથે સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને. તો બધા જ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.